Navsari ની રોટરી ક્લબ ઓફ Navsari દ્વારા નવસારીના લુન્સીકુઈ ખાતે ભૂતકાળ બનેલી રમતોને જીવંત બનાવતા એક ધમાલ ગલી નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોબાઈલના આ આધુનિક યુગમાં બાળકો સતત રીલ્સ, ગેમને જ સંપૂર્ણ મનોરંજન માની બેઠા છે. શારીરિક સ્વાસ્થ્ય પ્રદાન કરતી રમતો હવે ભૂતકાળ બની છે. આ રમતોને જીવંત કરવા માટે રોટરી ક્લબ ઓફ Navsari દ્વારા છેલ્લા 3 વર્ષથી શહેરમાં ધમાલ ગલી નામનો કાર્યક્રમ યોજી જૂની રમતોને જીવંત કરવાનો નવતર પ્રયોગ શરૂ કર્યો છે. લખોટી, લીંબુ ચમચી, કોથળા દોડ, રસ્સી ખેંચ, આ બધા રમતના નામ હવે કદાચ ફક્ત યાદોમાં જીવંત રહેવા પામ્યા છે. મેદાન અને રસ્તા ઉપર રમાતી રમત જાણે ક્યાંય ખોવાઈ ગઈ છે. જીવનના ચોથા અને ત્રીજા દસકામાં પહોંચેલી પેઢીને જૂની રમતો ખૂબ યાદ આવતી હશે, પરંતુ પારિવારિક જવાબદારીને કારણે તેઓ હવે આ રમત ફક્ત વિચાર કરી શકે છે. નવી પેઢીને આવી રમતો વિશે અવગત નથી, કારણ કે તેઓ મોબાઈલ જોવામાં વ્યસ્ત છે. Navsari શહેરમાં છેલ્લા કેટલાક વર્ષોથી સામાજિક સેવા ક્ષેત્ર સાથે જોડાયેલી છે. અલગ અલગ સેવાકીય કાર્યો કરવા સાથે દર વર્ષે શિયાળામાં ધમાલ ગલી નામથી કાર્યક્રમ યોજાય છે, જેમાં 80થી 90ના દાયકાની ભૂલાયેલી રમતોને જીવંત કરવા માટેનું એક પ્લેટફોર્મ બાળકો માટે ઊભું કર્યું છે. શરીરને સ્વસ્થ બનાવતી આ રમતો મોટાભાગે ભૂતકાળ બની છે. વિસરાયેલી અને રમતોને જીવંત કરી મોબાઈલ ગેમ્સ અને રીલ્સમાં ડોકિયું કરતા બાળકોને કંઈક નવું વાતાવરણ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આઉટડોર ગેમ જાણે આઉટડેટેડ થઈ ગઈ હોય તેમ બાળકો હવે માત્ર સોશિયલ મીડિયાના સહારે બાળપણ વિતાવી રહ્યા છે. ત્યારે રોટરી ક્લબ ઓફ Navsari જેવી સામાજિક સંસ્થાઓ દ્વારા બાળકોને શારીરિક અને માનસિક ક્ષમતા વધારતી રમતો રમાડી હળવાફૂલ કર્યા હતા. રોટરી ક્લબના સભ્ય ડેજી બોધનવાલાએ જણાવ્યું હતું કે આજના બાળકો મોબાઈલ અને કોમ્પ્યુટર પર સતત ગેમ રમે છે, પરંતુ બહાર રોડ પર રમવામાં આવતી રમતો વિશે તેમને માહિતી મળે તેવું આ ધમાલ ગલીનો ઉદ્દેશ છે. ફિઝિકલ ફિટનેસ વધે, એક્સરસાઇઝ થાય તે માટે હવે આ ત્રીજી વખત ધમાલ ગલીનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમ માટે અમે Navsari શહેરના શહેરીજનો આભાર માનીએ છીએ કે તેઓ બાળકોને લઈને વહેલી સવારે આવ્યા.
અમારી રોટરી ક્લબ ઓફ Navsari ઘણા વર્ષોથી સેવાકીય કામો કરે છે. અમે અનેક પરમેનન્ટ પ્રોજેક્ટ પણ કરીએ છીએ અને આ સાથે અમે લોકો એન્ટરટેનમેન્ટ પ્રોગ્રામ, પબ્લિક ઇમેજના ઘણા કામો કરીએ છીએ. થોડા વર્ષ, થોડા વખત પહેલાં અમે સપ્ટેમ્બર માસમાં ઇન્ડોર ગેમ કોમ્પિટિશન પણ કરેલી. એ પહેલાં અમે રામજી મંદિરમાં રંગોળી કોમ્પિટિશન પણ કરી. આ એક ધમાલ ગલીનો કાર્યક્રમ અમે વિચારેલ અને એમાં બાળકોને ખૂબ જ મજા આવે છે, એ પણ અમે વિચારીને કર્યું. અમારા ડેઝીબેન બોધાનવાલા જે છે, ઇવેન્ટ ચેર છે અને એમને ખૂબ જ મહેનત કરી અને એમની ટીમ સાથે આજે એક સુંદર આયોજન કરેલ છે અને એમાં બાળકો આનંદ લે એવી અમે ઈચ્છા રાખીએ છીએ.
નમસ્કાર નવસારિયન્સ, મારું નામ રોટેરિયન ડેઝી બોધાનવાલા છે. આજે Rotary Club of Navsari with Rotary Club of Navsari Young Turks and Rotary Club of Harijyot ધમાલ ગલી એક મેગા ઇવેન્ટનું આપણે આયોજન કર્યું છે and this is our third consecutive event of ધમાલ ગલી, જે અમે છેલ્લા ત્રણ વખતથી સતત આ ત્રીજી વખત આપણે કર્યું છે. મેઇન પર્પઝ આ ગેમ્સનું એ જ છે કે નાના બાળકો જે આજે જે કન્ટિન્યુઅસ મોબાઈલ, કોમ્પ્યુટર પર જે ગેમ્સ રમે છે, એનાથી થોડું બહાર નીકળી અને આપણી જે ટ્રેડિશનલ જૂની ગેમો જે આપણે બચપનમાં રમતા હતા તે તરફ પાછા વળે, એના માટે અમારું મેઇન પર્પઝ આ જ છે. એના માટે અમે આ આયોજન કર્યું છે. સો દર વર્ષેની જેમ આ વર્ષે બી ખૂબ છોકરાઓ હર્ષોલ્લાસ થઈને આજે ભેગા થયા છે અને અલગ અલગ 14 જેટલી ગેમો અમે રાખેલી છે. અને મારી સાથે મારી ઇવેન્ટના કોચેર મેઘનાબેન છે, ક્રીનાબેન છે, એ લોકોનો બી મને ખૂબ સપોર્ટ મળ્યું. And thank you President Hiteshbhai Shah, જે તમે અમને આ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરવાનો લાભ આપ્યો.
Bureau report, NTC News, Navsari.